Angles. મહેસાણા શહેરની મામલતદાર કચેરીમાં રેશન કાર્ડની ઈ થી મહેસાણાની જનતા ત્રાઈમાં ઈ કેવાયસી માટે આવતા રેશન કાર્ડ ગ્રાહકો કહેશે કે અમે કચેરીના ધક્કા ખાઈ થાકી ગયા મહેસાણા શહેરની મામલતદાર કચેરીમાં રેશન કાર્ડની ઈ કેવાયસી માટે મહેસાણા અમલતદાર કચેરીએ લાંબી લાઈનો લાગી મહેસાણા અમલતદાર કચેરીએ ઈ કેવાયસી માટે મહેસાણા શહેરની જનતા સ્કૂલમાં ભણતા નાના વિદ્યાર્થીઓ ને વૃદ્ધા નોકરિયા હતો મહિલાઓ લાઈનમાં ઊભા રહ્યા હતા ને સરકારી તંત્ર નિષ્ફળ સાબિત થયું

આપ આજે બધી લાઈનો જે છે એ વિદ્યાર્થી જે વિદ્યાર્થીઓની જે શિશ્યુતિ સરકાર દ્વારા મળે છે એના માટે આજે વિદ્યાર્થીઓ બધા લાઈનમાં લાગેલા છે વૃદ્ધો લાગેલા છે બધા મહેસાણા છે એની જનતા લાઇનમાં લાગેલી છે સાહેબ સરકાર મોટી મોટી વાતો કરે છે શિક્ષણ આવ બનશે ગુજરાત આગળ વધશે ગુજરાત તો નાના નાના ભૂલકાઓ જો લાઇનમાં લાગતા હોય તો ક્યાંથી આને એમના દસ દિવસ પછી પરીક્ષા પણ આવે છે તો એના ભણવાનો સમય હોય વાંચવાનો સમય હોય એ અત્યારે લાઇનમાં લાગે છે અને પાણીની વ્યવસ્થા અંદર પણ નથી બહાર પણ નથી એ મને ચક્કર બકર આવે ને માનસિક રીતે ત્રસ્ત થઈ જાય છે અને સરકારે જો સદસ્ય તે અભિયાન ઘેર ઘેર જઈને કરી શકતી હોય વિદ્યાર્થીઓને સદસ્યતા લેતી હોય દવાખા જતા હોય એમના સદસ્યતા બનાવતી હોય તો રેશન કાર્ડનું કહેવાય છે પણ ઘેર બેઠા થઈ શકે છે મામલતદાર સાહેબ જોડે વાત થઈ પ્રાંત સાહેબ જોડે વાત થઈ એમને કીધું કે મોબાઈલમાં થાય છે તો સરકાર જાગૃતિ કેમ લાવતી નથી તો સદસ્ય તે પણ ઘેર ઘેર કહી શકે તો વિદ્યાર્થીઓનું કેવાયસી કેમ નહીં કેમ આજે લાઈનમાં લગાવવા પડે છે એમને બસ આટલું કેવું છું કે સરકાર જાગ ઊંઘી ગયું હોય તો મારું નામ અનંત છે સવારે આઠ વાગ્યા અમે ઉભા છીએ મારા સરકારની એટલી જ વિનંતી છે કે તમે જો કોઈ પ્રોજેક્ટ મૂકો તો દરેક પબ્લિક ઉપર ના થોપી દો ઘણાની વ્યવસ્થા કરો અને તમે સવારે આઠ વાગે ઓપનિંગ કરો અમને કોઈ તકલીફ નથી સવારે આઠ થી સાત વાગ્યા સુધી ઓપનિંગ કરો તમારું કામ નીકળે અને અમારું કામ પણ નીકળે બરાબર અત્યારે જે પબ્લિક હેરાન થઈ રહી એ ના થાય મને અત્યારે અત્યારે છોકરાની સ્કોલરશીપ માટે મને કીધેલું છે કે તમારે ત્રીસ તારીખ પહેલાં કરાવવું પડશે નકર ના પડે એટલે આપણે આ છોકરા માટે આપણે આ કરવું પડે મારું નામ જયદેવસિંહ ભરતસિંહ ચાવડા જિલ્લા પ્રમુખ આમ આદમી પાર્ટી મહેસાણા આજ રોજ અહીંયા મામલતદાર ઓફિસે જ્યારે આવ્યા છીએ ત્યારે ખૂબ જ દુઃખની વાત છે કે અહીંયા આપ જોઈ શકો છો કે કેટલી મોટી લાઈનમાં લોકો અહીંયા ઊભા રહ્યા છે બાળકો છે વૃદ્ધો છે મહિલાઓ છે અશક્ત છે આમ છતાંય અહીંયા કનેક્ટિવિટીના નામે સર્વર ડાઉન છે એના નામે અહીંયા લોકો ધક્કા ખાઈ રહ્યા છે કલાકો એક એક કામ કરવા માટે કલાકો અહીંયા એમની રાહ જોવી પડે છે એ ખૂબ જ દુઃખદ છે તો એ સંબંધે અહીંયા મામલતદાર ઓફિસે અહીંયા મુલાકાત લીધી મામલતદાર સાહેબને મળ્યા છીએ એમને પણ નિસહાય થઈ ગયા હોય જે સરકારી સિસ્ટમ સામે એ રીતે જ કામ કરી રહ્યા છે એમની સાથે વાત કરી છે અને રજૂઆત કરી છે કે આ આનો ઝડપી એનો કોઈ નિકાલ આવે વધુમાં અહીંયા ના તો અહીંયા પાણીની કોઈ વ્યવસ્થા છે જ્યાં અંદર કોઈ પાણીની વ્યવસ્થા હતી અહીંયા કોઈને પાણી પીવું હોય તો એમને પ્રાઇવેટ એમને ખરીદવું પડે છે અને પાછા ફરીથી લાઈનમાં ઉભા રહેવું પડે છે અહીંયા બાળકો સાથે વૃદ્ધો મહિલાઓ બધા હેરાન થઈ રહ્યા છે સરકારની વિનંતી છે કે આનો ઝડપી એનો કોઈ સારો નિર્ણય લાગે અમે કાલે આવ્યા તો સાહેબ ને આજે આવ્યા અને કોઈ અમારી ગઢ વાત જ નહીં હોય આ તો પીડી નાખ્યો આમાં કરવાનું હું આવકવા નાખો પૂછી જતા હોય ગઢણ તો કોઈ ગમતું જ નહી